નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચ જંબુસરથી જંબુસર તાલુકાના નોંધણા ગામ ખાતે આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે સિત્તેર વયના નાગરિકોનો વયવંદના કાર્ડ જનરેશન માટેનો કેમ્પ યોજવામાં આવ્યો. નોંધણા ખાતે સીએચઓ રૂપલ દેસાઈ તેમજ એફએસડબલ્યુ પૂનમબેન પટેલ, આશા વર્કર બહેનોની ઉપસ્થિતિમાં આજરોજ આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના સિત્તેર વયના નાગરિકોના વયવંદના કાર્ડ જનરેશન માટેનો કેમ્પ યોજવામાં આવ્યો. આયુષ્યમાન આરોગ્ય મંદિર નોંધણા ખાતે સિત્તેર વય તથા તેનાથી વધારે વય ધરાવતા નાગરિકોના વયવંદના કાર્ડ જનરેશન કરવામાં આવ્યા હતા. આ કેમ્પમાં ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ દિવાન ઇમ્તિયાઝ, S D news Gujarati, Bharuch.